નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 940થી 1135, સાવરકુંડલા 1051થી 1170, વિસાવદર 942થી 1146, વડગામ 1075થી 1131, મેંદરડા 850થી 1176, ખાંભા 1000થી 1045, રાજકોટ 900થી 1180, હળવદ 800થી 1222, વાંકાનેર 680થી 1248, અમરેલી 830થી 1212, સિદ્ધપુર 950થી 1090, ડીસા 1015થી 1201, ધારી 701થી 1151, જામખંભાળિયા 800થી 1078, જસદણ 760થી 1180, ખેડબ્રહ્મા 840થી 950, વડાલી 750થી 823, હિંમતનગર 910થી 1485, મોડાસા 735થી 1206, સલાલ 900થી 1150, ધાનેરા 955થી 1181, લાખણી 1050થી 1141, ભાવનગર 1095થી 1130, જુનાગઢ 840થી 1150, બાબરા 1090થી 1170, દાહોદ 800થી 960, બોટાદ 975થી 1105, કોડીનાર 980થી 1150, વિજાપુર 900થી 1294, કુકરવાડા 1000થી 1000, જામનગર 850થી 1100, થરાદ 990થી 1124, દિયોદર 1000થી 1157, અંજાર 1138થી 1138, કાલાવડ 1000થી 1190, થરા 1110થી 1131, નેનાવા 900થી 1180, ગોંડલ 626થી 1191, મહુવા 1049થી 1149. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.